નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ન તો સૂજી, ન બેસન, ન મેદા, પણ બટેકા અને કાચા ચોખાનો એક એવો નાસ્તો બનાવવાના છીએ, જો તમે આ નાસ્તો એકવાર ખાશો તો કસમથી ઇડલી ભૂલી જશો અને આ જ નાસ્તો ખાવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક કઢાઈમાં એક ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી ક્રશ કરેલું લસણ નાખી થોડી વાર હલાવી લેશું. જ્યાં સુધી તેનું કાચુંપણું નીકળી જાય ત્યાં સુધી એને હલાવશું. હવે અડધો કપ જેટલી પાલક નાખી હલાવી લેશું. જ્યાં સુધી પાલક સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેને હલાવી લેશું. હવે તેમાં અડધો કપ ગાજર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો શાકભાજીને ઘણીવાર સાંતળવાનું નથી, મીડિયમ જ રાખવાનું છે. જ્યારે શાકભાજી સોફ્ટ થઈ જાય ત્યારે ગેસ પરથી ઉતારી સાઈડમાં મૂકી દઈશું. અને નાસ્તો બનાવવા માટે પલાળેલ ચોખા લેવાના છે. તો મેં અહીંયા એક કપ ચોખાને કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. હવે તેમાંથી પાણી કાઢી મિક્સચર જારમાં એડ કરીશું. સાથે જ એક મોટી સાઇઝનો બટેટાને બાફીને લીધેલ છે. હવે તેમાં થોડું પાણી નાખી પીસી લેશું અને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે તેમાં થોડા મસાલા એડ કરીશું. અડધી ચમચી બ્લેક પાવડર, અડધી ચમચી જીરા પાવડર, અડધી ચમચી ગરમ મસાલા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, થોડા ટમેટાં અને થોડા લીલા ધાણા નાખી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ બેટર ઇડલી બેટર જેવું હોવું જોઈએ. જરૂરત હોય તો જ પાણી નાખવું અને આવું બેટર તૈયાર કરવાનું છે. હવે ગેસ પર એક પેન મૂકી તેમાં તેલ ગ્રીસ કરી લેશો અને થોડી રાઈ, જીરા અને સફેદ તલ નાખી બે ચમચા જેટલો બેટર પાથરી દેશો.
અને ઢાંકણ ઢાંકી અડધો મિનિટ રહેવા દેશો, જેથી બેટર સેટ થઈ જાય. હવે ઢાંકણ ખોલી જે પાલક અને ગાજરનું મિશ્રણ બનાવી રાખ્યું હતું તેમાંથી થોડું મિશ્રણ લઈ આવી રીતના પાથરી દેશું. હવે મિશ્રણ બિલકુલ ઢંકાઈ જાય તેટલું બેટર મિશ્રણ પર નાખી મીડિયમ ફ્લેમ પર ઢાંકણ ઢાંકી બેથી ત્રણ મિનિટ શેકી લેશો. ત્રણ મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લેશો અને તેના પર થોડું તેલ લગાવી પલટાવી લેશો, એટલે કે ઉલટ પુલટ કરી બંને સાઈડ શેકી લેશો. તો આ નાસ્તો બનાવવામાં જેટલો સરળ છે, ખાવામાં પણ તેટલો જ ટેસ્ટી છે. હવે કટ કરી લેશો. આ નાસ્તો અંદરથી બિલકુલ કાચું નહીં રહે, બસ બંને સાઈડને સારી રીતે શેકી લેવાની છે. તમે તેને સોસ યા મનપસંદ ચટણી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. તો ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. Thank you.